આપણે પહોંચી ગયા ડુંગરા દાડે. ઘરે આવી ગયા અને હવે થોડું કામ પતાવવાનું છે, પતાવી નાખીએ આપણી મેનાવાની લઈને. 8માં કંઈક આમ જો ઝૂમ કરું, જો 5 મિનિટની વાર છે 8માં હજી ગાઈસ થોડીક. હવે તો બ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી guys. Welcome to back to my vlog. તો ફરી મારા પાંગા જેવો વ્લોગમાં મારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. તો શું કે મારું યુટ્યુબ ફેમિલી, તો ફરીથી આપણે એક લોંગ વિડીયો લઈને આવી ગયા છે ગાઈસ. તો આજે લોંગ વિડીયો આપણે ઘરેથી જ ચાલુ કર્યો કે અટાણે કેટલા વાગી ગયા? જો 12:06 થઈ છે કે આ વયું ગયો. અરે રી, જો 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 જો, આ શું આવ્યું બેન? પાછું બંધ કરો, પછી ચાલુ કરો. હવે આવ્યું જો, 12:06એ આપણે બ્લોગ ચાલુ કર્યો ગાઈસ. બ્લોગ ચાલુ કર્યો એટલે છે ને મેં કાંઈ કર્યું નથી. તો અત્યારે આપણે ઘણા સમય પછી આપણે નવો વ્લોગ એટલે કે નવો વિડીયો લઈને આવી ગયા છે ગાઈસ. તો અટાણે ફૂલ તડકો પડે છે. આમ જો કેવો તડકો પડે. આમ જો તમારો આ જામ સીસીટીવી કેમેરા લગાવ્યો આપણે. તો બેનને આપણે ખોલવાનો છે. આવા ભાઈ લેપટોપ બીજું એના આમ જો ખુલી ગયો આપણું લેપટોપ, ફાઇનલી ખુલી ગયું છે ગાઈસ. તો હવે આપણે જરાક બપોરા કરવા જશે. બપોરા હજી વાર છે, અડધી પોણી કલાકની કરીએ પછી ગાઈસ. અને છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો. કે લેપટોપમાં ટ્રેનિંગ મ્યુઝિક એટલે કે સોંગ ચાલુ કર્યું છે. આ તમે સોંગ સાંભળ્યું જ હશે ગાઈસ. બારાખડીમાં અક્ષર જાજા જોઈ શકો છો તમે. ફરીથી આપણે એક બીજો વ્લોગ એટલે કે બીજો દિવસ ઉગી ગયો છે. તો બધાને ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા? કાલે વ્લોગ આપણે બનાવ્યો જ નહીં, કેમ કે થોડો ટાઈમ હતું નહીં. ટાઈમ એટલે કે આપણે કામ થોડુંક હતું એટલે વ્લોગ બન્યો જ નહીં ગાઈસ. તો બધાને દિલથી સોરી, એટલે દિલથી સોરી ગાઈસ. તો અત્યારે આપણે જવાનું હોય ક્યાં ખબર? જોતા જાવ વ્લોગ, ખબર પડી જાય. વ્લોગ જોવાનો ગાઈસ આપણે, બીજું નહીં. અને આમ જો અત્યારે વાગી ગયા કેટલા ખબર? 8 વાગી ગયા લગભગ, 8 વાગી ગયા. જો ગાઈસ, 8માં કંઈક આમ જો ઝૂમ કરું, જો 5 મિનિટની વાર છે 8માં હજી ગાઈસ થોડીક. હવે તો બ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી ગાઈસ. મંદિરે બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ.
એલા સુધી આપણે પહોંચી ગયા ડુંગરા ડે, ઘરે આવી ગયા અને હવે થોડું કામ પતાવવાનું છે, પતાવી નાખીએ આપણી મનાવાની લઈને. જો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો બીજાના વ્લોગમાં મળીએ. તો બધાને જય શ્રી રામ.